પણ આવું જ્ઞાન સંતો મહાત્માઓની કૃપાથી થાય છે. ગુરુ કૃપા વગર જ્ઞાન થતું નથી. ગુરુ ચૈતન્યનો ભંડાર હોય છે. ગુરુ પ્રગટેલો દીપક છે. આપણો આત્મા એ બુઝાયેલો દીવો છે. તેલ છે, વાટ છે, કોડિયું છે, પણ પ્રકાશ નથી. સદગુરુના પ્રકાશિત દીવાની સાથે આપણી વાટને અડાડી દઈએ, સ્પર્શ કરાવી દઈએ, આપણો પણ દીવડો પ્રગટી જાય, આત્મદીપક જલી જાય. એટલે ગુરુ વગર પ્રકાશ મળતો નથી, ગુરુ વગર વિવેક જાગૃત થતો નથી, ગુરુ વગર સંસારનું રહસ્ય સમજાતું નથી, આત્માનું રહસ્ય સમજાતું નથી. ગુરુ કૃપા વગર દુઃખ ટળતા નથી. ગુરુ કૃપાનું બહુ મોટું ફળ છે. સંતો મહાત્માઓની કૃપા શ્રદ્ધાળુ હોય એને જ એનો અનુભવ થતો હોય. ગુરુની કૃપા તો વહેતી જ હોય છે, પણ લોકો એમાં દોષ જોતા હોય, સંતોની અંદર પૂરી ભાવના ન હોય, શ્રદ્ધા ન હોય, એટલે ગુરુ કૃપા આપવા માટે તૈયાર છે. ગુરુદેવ તો કૃપા કરવા તૈયાર છે, પણ આપણે કૃપા લેવા માટે તૈયાર નથી.